સુરતના પુણા પરવટ પાટિયામાં ચોંકાવનારો કિસ્સો. 23 વર્ષની શિક્ષિકા માનસી નાઈ 11 વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગઈ. પુણા પોલીસે આધારે તપાસ શરૂ કરી. સુરતના પુણા પરવટ પાટિયા વિસ્તારમાં 25 એપ્રિલ 2025ના રોજ એક અણધાર્યો કેસ સામે આવ્યો, જ્યાં અનુરાગ હિન્દી વિદ્યાલયની 23 વર્ષીય શિક્ષિકા માનસી નાઈએ તેના 11 વર્ષના વિદ્યાર્થીને ભગાવી લીધો. વિદ્યાર્થીના પિતાની ફરિયાદ મુજબ, માનસી, જે વિદ્યાર્થીને શાળા અને ટ્યુશનમાં ભણાવતી હતી, તે તેના મિત્ર સાથે વિદ્યાર્થીને સુરક્ષા માટે લઈ ગઈ. બંને સોસાયટીની બહારનામાં બેગ સાથે જતા જોવા મળ્યા. માનસીએ નજીકની દુકાનમાં રોકડ ચૂકવણી કરી ખરીદી પણ કરી હતી, પરંતુ ત્યારબાદ તેનો મોબાઈલ બંધ થઈ ગયો. પુણા પોલીસે ભારતીય ન્યાય સંહિતા કલમ 137(2) હેઠળ અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. એ જણાવ્યું, અમે 50થી વધુ ફૂટેજ ચકાસ્યા અને ગુમ થયેલા વ્યક્તિઓ શોધવામાં નિષ્ણાત ટીમ તૈનાત કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર બી. એ. દેસાઈએ જણાવ્યું, શિક્ષિકા અને વિદ્યાર્થીની ઉંમરનો તફાવત મોટો હોવાથી અન્ય વ્યક્તિની સંડોવણીની પણ તપાસ થઈ રહી છે. આ ઘટનાએ સુરતમાં ચર્ચા જગાવી છે અને પોલીસ ઝડપથી બંનેને શોધવા પ્રયાસ કરી રહી છે.
Surat શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના 11 વર્ષના દીકરાને, કે જે ધોરણ 5માં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના CCTV camera જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો 11 વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર 23 વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે 2 વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી.